આજના યુગમાં જ્યારે શિક્ષણ તરફ જમાનો જઈ રહ્યો છે, ત્યારે ડીસા તાલુકાના સદરપુર ગ્રામ પંચાયત દ્વારા વિદ્યાર્થીઓને શહેરમાં જઈ હેરાન ન થવું પડે તે માટે ગામમાં જ અદ્યતન લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેથી હવે ગામના વિદ્યાર્થીઓને સમયની સાથે પૈસા પણ બચશે. શહેરોમાં મોટી મોટી લાઇબ્રેરીઓ છે, જેને લઈને શહેરોમાં યુવાધન સરકારી નોકરીઓ તરફ આગળ વધી રહ્યું છે, તેમાં ગામડાઓ પણ પાછળ ન રહી જાય તેવા આશયથી સદરપુર ગામના સરપંચ વનરાજસિંહ સોલંકીએ ગામમાં એક લાઇબ્રેરી બનાવી છે. આ લાઇબ્રેરીમાં પાટણ લોકસભાના સંસદ ભરતસિંહ ડાભીની પાંચ લાખની ગ્રાન્ટ અને સરપંચનો બે લાખ રૂપિયાનો ફાળો અને ગ્રામજનોના ફાળા સાથે આ લાઇબ્રેરી આજે ખુલ્લી મૂકવામાં આવી છે. લાઇબ્રેરીથી આવનારા સમયમાં સદરપુર ગામમાં પણ દર વર્ષે યુવાનો સરકારી નોકરીમાં જોડાશે તેવું આગેવાનોનું માનવું છે.